નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણાની પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય વડનગર ખાતે પુણે વિભાગનું એકતા સમાગમ અને કલા પ્રદર્શન યોજાયું. ગુજરાત, મહારાષ્ટ્ર, દમણ દીવ અને ગોવાના 250 જવાહર નવોદય વિદ્યાલયના વિદ્યાર્થીઓએ લીધો ભાગ. પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય મહેસાણા વડનગર ખાતે નવોદય વિદ્યાલય સમિતિ પુણે દ્વારા પ્રાદેશિક સાંસ્કૃતિક એકતા સમાગમ અને કલા પ્રદર્શન 2024નું 29મી અને 30મી નવેમ્બરના રોજ સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ 2 દિવસીય કાર્યક્રમમાં ગુજરાત, મહારાષ્ટ્ર, દમણ દીવ અને ગોવાના 24 જવાહર નવોદય વિદ્યાલયના 250 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આત્મનિર્ભર ભારતને આગળ ધપાવવા માટે આજે આ પ્રદર્શનમાં જુદા જુદા પ્રકારની પ્રતિયોગિતા જેમ કે થિયેટર, ફોક સોંગ, લોકસંગીત, ગ્રુપ ડાન્સ, કલા પ્રદર્શન, માટી તથા અન્ય પદાર્થમાંથી વિવિધ વસ્તુનું નિર્માણ કરી સાંસ્કૃતિક વૈવિધ્ય તથા શૈલીઓનો ઉજાસ કર્યો હતો. આ પ્રદર્શનમાં Innovate India, folk art revival, મહિલા સશક્તિકરણ અને સમુદાય અને સહકાર જેવા વિષયોને આધીન ચિત્રો, શિલ્પો અને પોસ્ટર્સ દ્વારા વિદ્યાર્થીઓએ પોતાની સર્જનાત્મક રજૂઆત કરી હતી. મહાનુભાવો વિદ્યાર્થીઓના આ નવ જૂનાની સમરસતાથી ભરપૂર પ્રસ્તુતિ માટે પ્રશંસાપાત્ર રહ્યા. કલા પ્રદર્શન 2024નું ઉદ્ઘાટન 29મી નવેમ્બરે પ્રેમકુમાર, સહાયક કમિશનર, એનવીએસ આરઓ પુણે અને ડોક્ટર એપી ચૌધરી, એમસીડીએમ ખેરાલુના હસ્તે કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમનું આજે લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના હસ્તે સમાપન કરવામાં આવ્યું હતું. સાંસદ હરિભાઈ પટેલને વિવિધ સંસ્કૃતિ અને એકતાના સમાગમરૂપ આ કાર્યક્રમ બાળકોમાં રહેલ સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાનું માધ્યમ બની રહેશે. ખાસ તેમણે આ પ્રદર્શનમાં જોડાયેલા તમામ સ્પર્ધક તેમજ શિક્ષકોને અભિનંદન પાઠવ્યા હતા. ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ પણ તમામને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે કોષાધ્યક્ષ કમલ પટેલ પણ હાજર રહ્યા હતા. પ્રાદેશિક સાંસ્કૃતિક એકતા સમાગમ અને કલા પ્રદર્શન 2024ને સાંસ્કૃતિક અને સર્જનાત્મકતાનો મહિમા ઉજાવતા એક યાદગાર પ્રસંગ તરીકે ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મિસિસ મેરી પી મણી, ઉપકમિશનર, એનવીએસ આરઓ પુણે પ્રદર્શનમાં હાજર રહી અને વિદ્યાર્થીઓ સાથે આત્મીય સંવાદ કર્યો. તેમણે વિદ્યાલય પરિસરમાં નવી રચાયેલ ગુલાબ બગીચાનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. વિદ્યાલયના પ્રિન્સિપાલ શ્રી કે એસ મીણાએ તમામ ભાગીદારો, મહાનુભાવો અને આયોજકોનો આભાર માન્યો હતો.
સાહેબ, શું કહેશો, આજે અહીંયા તમે એક્ઝિબિશન નિહાળ્યું?
વડનગર ખાતે જવાહર નવોદય વિદ્યાલયમાં પૂના સંભાગના લગભગ 70થી ઉપર વધારે વિદ્યાર્થીઓ અહીંયા જુદી જુદી આર્ટ એક્ટિવિટીમાં ભાગ લીધો છે. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા સ્કલ્પચર, કેનવાસ પેઇન્ટિંગ, ક્લે ઉપર પણ અલગ અલગ કૃતિઓ પણ બનાવી છે અને વિદ્યાર્થીઓ સરસ ગ્રામ્ય જીવનની અને વધારે સરસ તો અહીંયા વારલી પેઇન્ટિંગ પણ બહુ સરસ જોવા મળે. તો આ વિદ્યાર્થીઓની સુષુપ્ત શક્તિઓ અહીંયા પોતે એક પ્લેટફોર્મ પર જો બતાવે, વિદ્યાર્થી પ્રોત્સાહન મળે છે ને, અને કલા એ જીવનનો મહત્ત્વનો ભાગ છે અને કે મનને આને આપે આનંદ આપે એવી કલા છે. દરેક વિદ્યાર્થીને એમાં પ્રોત્સાહન મળતું જીવનમાં આર્ટનું પણ મહત્ત્વ એ સમજી શકે છે. આમ તો કહીએ કે સત્યમ શિવમ સુંદરમ, સત્ય હોય તો શિવ હોય, શિવ હોય તો સુંદર હોય, સુંદર હોય તો કલા હોય અને કલા હોય ત્યાં દેવોનો વાસ હોય છે. આવું એક પવિત્ર કાર્ય થઈ રહ્યું હોય ત્યારે આ વિદ્યાર્થીઓને અને તમામ અહીંયા જે તમામ નવોદય સ્કૂલના જે અધ્યાપકો પણ આવ્યા છે અને આયોજકોને, તમને, સ્ટુડન્ટને બધાને હું અભિનંદન આપું છું. વડનગર પણ એક હજારો વર્ષ કે 5000 વર્ષથી જૂનો ઇતિહાસ ધરાવતું આ એક વડનગર નગર છે. એક સમયે વડનગરની પણ જાહોજલાલ હતી. આ વડનગરમાં અનેક ધર્મની જે કલાકૃતિઓ અને અવશેષો પણ મળી આવે છે. આ વડનગર એક કલાનગરી છે અને આ વડનગર જેવી કલાનગરીમાં નવોદય વિદ્યાલય દ્વારા અહીંયા આ જે કલાકૃતિઓ અહીંયા યોજાઈ છે અને રચી રહ્યા છે વિદ્યાર્થીઓ, ખરેખર આ વડનગર તાનારીરીની પણ એક કલા છે અને ત્યાં આપણે શર્મિષ્ઠા તળાવ હોય કે પછી જુદા જુદા જે અવશેષો અંદરથી જે જમીનમાંથી મળી રહ્યા છે, એ પણ એમાંથી જુદી જુદી આર્ટ, વર્ષો પહેલાં લોકો અહીંયા કેવી કલાકૃતિઓ અને કેવી લોકોની રહેણી કરણી હતી એ પણ અવશેષો પર જાણવા મળે છે. આમ તો અહીંના મળેલા અવશેષો વિદેશમાં પણ એ અવશેષો મળી રહે છે એવું આપણે લાગે કે વર્ષો પહેલાં વડનગરનો વ્યવહાર વિદેશ જુદા જુદા દેશ સાથે હશે એવું અહીંયા કલાત્મક કૃતિઓ દ્વારા આપણે જાણવા મળ્યું છે. અને એવા વડનગરમાં આપણે આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીના માદરે વતનમાં આ નવોદય વિદ્યાલયમાં પૂના સંભાગના 70થી વધારે સ્કૂલોના વિદ્યાર્થીઓ અહીંયા કલાકૃતિઓ આ વડનગરમાં તેઓ અહીંયા સર્જી રહ્યા છે. ખરેખર વડનગર જેવી આ કલાનગરીમાં અહીંયા કલાનું એ સર્જન થયું છે. ધન્યવાદ છે દરેક વિદ્યાર્થીઓને, આયોજકને અભિનંદન આપું છું.
तो हमारे विद्यालय के अंतर्गत संभागीय एकता समागम एवं कला प्रदर्शनी का आयोजन किया जा रहा है, जिसमें नवोदय विद्यालय पुणे संभाग की तरफ से गोवा, महाराष्ट्र, गुजरात, दमन और दीव, इसके लगभग 250 प्रतिभागियों ने भाग लिया है और इनके लिए विभिन्न तरह की प्रतियोगिताओं का आयोजन हो रहा है, जिसमें थिएटर है, फोक सॉन्ग है, ग्रुप डांस है, यूथ चॉयर है एवं जो टॉयज हैं, कला प्रदर्शनी है, जिसमें विभिन्न विद्यालय के बच्चों ने अपनी अपनी अच्छी अच्छी पेंटिंग्स, एक थीम बेस्ड, जो हमारे यशस्वी प्रधानमंत्री श्रीमान नरेंद्र भाई मोदी जी का एक सपना है आत्मनिर्भर भारत, उसी थीम को बना करके बच्चों ने इस तरह की जो पेंटिंग्स बनाई है, इससे ये संदेश देने का प्रयास किया है कि हमारा देश किस तरह से आगे बढ़ सकता है। उसके लिए उन्होंने बना करके हमारे समाज के लिए, हमारे देश के लिए एक संदेश दिया है, जिसको और पूरी नवोदय विद्यालय समिति की तरफ से हमको एक कार्यक्रम मिला, जिसके लिए मैं पूरी समिति को भी बहुत बहुत धन्यवाद देता हूं। और हमारे बच्चों ने बहुत अच्छे ढंग से पार्टिसिपेट किया है और यहाँ से इनका चयन होने के बाद ये नेशनल लेवल पर इनका पार्टिसिपेशन होगा। धन्यवाद।